આજે આપણે પાટણની સીટમાં આવ્યા છીએ, જ્યાં બે ઉમેદવાર હું તમને જણાવી દઉં કે ચંદનસિંહ ઠાકોર આઈએનસી તરફથી લડશે, ઇન્ડિયા બ્લોક તરફથી, અને ભાજપમાં જે પૂર્વ એમપી હતા ભરતસિંહ ડાભી. તો અત્યારે મૂળ રહેવાસી જે અત્યારે મારી પાછળ તમે જોઈ શકો છો કે બે પાર્ટમાં ડિવાઈડ થઈ ગયા છે. એક તરફ છે કોંગ્રેસના સમર્થનો અને એક બાજુ છે ભાજપનું સમર્થન. તો ડિબેટમાં જ જાણશું કે અહીંયાનો હાલનો માહોલ કેવો છે. ગયા 5 વર્ષમાં તો બીજેપીએ વિજય પ્રાપ્તિ કરી હતી 26 સીટમાં. આ વખતે આ પર્ટિક્યુલર સીટનો માહોલ શું છે આપણે જાણશું. સૌપ્રથમ કોંગ્રેસ તરફથી તમારું નામ જણાવશો સૌથી પહેલાં તો.
મારું નામ છે રણજીતસિંહ ટપુભા જાડેજા. અત્યારે લોકસભાની ચૂંટણી આવી ચૂકી છે. એની અંદર સામે ડાભી છે અને ચંદનજી ઠાકોર બે સામસામે લડે છે ભાજપ કોંગ્રેસમાંથી. આજે ડાભીભાઈએ આજે 5 વર્ષ થયા, અમારા વિસ્તારની અંદરમાં કોઈ પૂછા પૂછા નથી કરી અને કોઈ વિકાસ હજુ 5 વર્ષમાં કર્યો નથી ડાભીભાઈએ. ચંદનજી ઠાકોરે આજે નાનું મોટું કામ હોય, ધારાસભ્ય રહી ચૂક્યા છે પોતે સિદ્ધપુરમાં, અને અમને પૂરો વિકાસ છે કે ચંદનજી ઠાકોર કામ કરશે. અને હજુ સુધી ગેસના બાટલા તમે જો 1100 રૂપિયા છે ભાજપની સરકારમાં, તેલનો ડબ્બો 3000ના ભાવે છે. કોઈ ખેડૂતોને ફાયદો છે નહીં. અત્યારે તમે દવા લેવા જાઓ તો અત્યારે 4000ના ભાવે દવા લેવા જાઓ, જીરું લેવા જાઓ તો 20,000 રૂપિયા. તો એવી છે કે ભાવ તો વધારો ના વધારો એ સરકારના હાથમાં છે કે કોઈના હાથમાં નથી. કેમ કે પાયે જે કંપની હોય એ સરકાર ધારે તો વધારી શકે છે. ખેડૂતને કોઈ લાભ નથી આ સરકારની અંદરમાં. આ 10 વર્ષથી એમના 30 વર્ષથી શાસન ચાલે ભાજપનું. ભાજપના રાજમાં કોઈ સરકારને ખેડૂતને લાભ નથી આ ભાજપની અંદર.
બરાબર.